નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે બારડોલીમાં રક્તદાન અમૃત મહોત્સવ ટુ પોઈન્ટ ઝીરોનું આયોજન બારડોલી તેરાપંથ યુવા કાઉન્સિલ બારડોલી દ્વારા એક ભવ્ય મેગા રક્તદાન અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમનો સમય સવારે નવથી સાંજે ચાર વાગ્યા સુધી સ્થળ સરદાર હોસ્પિટલ બારડોલી ખાતે રાખવામાં આવેલ હતું. અત્યાર સુધી માહિતી મુજબ સાતસો પચાસ યુનિટ બ્લડ ડોનેટ કરવામાં આવી રહ્યા છે, જેનો યુવા અને બારડોલીના લોકોએ ઉત્સાહભર ભાગ લીધો હતો. આ આયોજનને સફળ બનાવવા માટે તેરા પંથના યુવાન કાઉન્સિલના યુવા કાર્યકર્તા જેમ કે રાહુલ સામરા, મુદિત મહેતા, પિયુષ બાફના, સુનિલ સરનોટ, મનીષ કોઠારી, નરેશ દક, સંજય એલ બડોલા અને સાંકેત મહેતા સક્રિયપણે કાર્ય કરી રહ્યા છે તથા સરદાર હોસ્પિટલ સહપરિવાર દ્વારા પણ સહયોગ આપવામાં આવ્યો હતો.
નમસ્કાર, સાદર જય જિનેન્દ્ર. આજ રોજ સરદાર સ્મારક હોસ્પિટલ પર અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના નિર્દેશનમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે તેમજ અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદની સંસ્થાના એકસઠમાં સ્થાપના વર્ષ નિમિત્તે વર્ષ પર્યંત આખા અ, દેશમાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવી રહેલ છે. તેની ભાગરૂપે આજ અ, તેરાપંથ યુવક પરિષદ બારડોલી બારડોલીમાં સ- સરદાર હોસ્પિટલમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેનો ઉદ્ઘાટન માનનીય ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમારે તેમજ ભાવેશભાઈ પટેલ બાબેન તેમજ અનંતભાઈ શાહ અ, પ્રમુખ અ, બારડોલી નગરપાલિકાના હસ્તે કરવામાં આવ્યું હતું અને ખૂબ સારો પ્રતિસાદ અ, ડોનરનો અને અ, કાર્યકર્તાઓનો મળી રહ્યો છે. તેમાં અમારા અ, દાનદાતા સ્વરૂપે પણ ખૂબ સારો સહયોગ અ, વિજયભાઈ, જયેશભાઈ, જય- નીલ જયસન બડોલા યુએસએ તરફથી સારો સહયોગ મળ્યો છે અને વર્ષ પર્યંત આ સંસ્થા સેવા સંસ્કાર સંગઠનના કાર્યો કરે છે અને તેમાં જ સેવાના કાર્ય રૂપે બ્લડ ડોનેશનનું એક મહનીય કાર્ય ઘણા વર્ષોથી કરતા આવે છે અને આગળ પણ કરતા રહેશું એવી શુભેચ્છાઓ.
Anjesh Parikh, A B forty eight news, Madhi.